Amreli જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાની બેઠક મળી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી, ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, ચૂંટાયેલા સભ્યો અને શાખા અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં મુખ્ય મુદ્દો અંદાજપત્ર અને બે હજાર ચોવીસ પચીસને મંજૂર કરવાની બાબત હતી, જે બજેટ રજૂ કરતા ભરતભાઈ સુતરિયાએ હર્ષની લાગણી અનુભવી હતી. આજ રોજની આ બેઠકમાં જિલ્લા પંચાયત અમરેલીના સુશાસન અને અંદાજપત્રમાં સ્વભંડોળ બાજુ પાંચસો બત્રીસ પોઈન્ટ ચોવીસ લાખની આવક સામે ચારસો ત્રીસ પોઈન્ટ બાવન લાખ ખર્ચ કરવાનું આયોજન કરેલ, જ્યારે તબદીલ પ્રવૃત્તિ સરકારી યોજનામાં નવસો સત્તાણું પોઈન્ટ બાવન કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવેલું હતું, જેમાં સામાન્ય સભા દ્વારા સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું, જે બદલ જિલ્લા પંચાયત અમરેલીના પ્રમુખ ભરતભાઈ સુતરિયાએ સૌનો આભાર માન્યો અને જિલ્લા પંચાયત અમરેલીના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર તથા તમામ ચેરમેન અને તમામ સદસ્યોએ આ અંદાજપત્રને હર્ષભેર આવકાર્યું હતું. રિપોર્ટર જૈનિક સોજિત્રા, અમરેલી.
મારું નામ છે ભરતભાઈ સુતરિયા. આજે જિલ્લા પંચાયત સામાન્ય સભા જે યોજવામાં આવી હતી તેમાં બજેટ હતું. પછી સામાન્ય સભાની અંદર મુદ્દા લેવામાં આવ્યા છે કે જિલ્લા પંચાયતનું આવક કઈ રીતે વધે તે મુદ્દા હતા. પછી બાંધકામ વિશે જે કામ દેરી થઈ હતી તેના મુદ્દા હતા, કેમ ઝડપથી કામ થાય. બીજા મુદ્દા હતા આરોગ્ય વિશે, તે લેવાઈ ગયા. અને આ જિલ્લા પંચાયતની અંદર આજની સામાન્ય સભા સુંદર રીતે ભૂતોના ભવિષ્ય તેવી રીતે આ આ સામાન્ય સભા પૂર્ણ થઈ છે. સર્વમતે સર્વ કોંગ્રેસ ભાજપ કોઈએ કોઈ પ્રકારનો વિરોધ નહીં અને તમામ ઠરાવો સર્વમતે પસાર કરવામાં આવ્યા.